અરવલ્લી જિલ્લામાં તસ્કરોએ માઝા મૂકી હોય તેવો ઘાટ સર્જાયો છે કે જ્યાં શહેર અને ગામડાઓમાં ઘરફોડ ચોરીની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો નોંધાઈ રહ્યો છે. તો તસ્કરો શુભ મુહૂર્ત જોઈને ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે, જ્યાં મોડાસા શહેરના દેવાયત નગરના દસ જેટલા બંધ મકાનને ટાર્ગેટ કર્યા હતા, જે ઘરફોડ ચોરીની ઘટનામાં ત્રણ મકાનમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં પોલીસને ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ત્રીસ લાખ મત્તાની ચોરીની ઘટનાનો પોલીસે ભેદ ઉકેલી ન શકતા ગ્રામજનો મોટી સંખ્યામાં અરવલ્લી પોલીસ વડાને આવેદનપત્ર આપી ભેદ ઉકેલવા રજૂઆત કરી છે. ત્યારે પોલીસ વડાએ ગ્રામજનોની વાતને તટસ્થતાપૂર્વક સાંભળી અને ખાતરી આપી છે.
અ, મારા ઘરે અ, બંધ મકાનમાં ચોરી થઈ ગઈ એ બાબતે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને શકમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ, છતાં જે પરિણામ મળેલ નથી, એટલે માનનીય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છીએ.